નમસ્કાર. ધોરણ 6 અને વિષય ગણિત કંઈક આપણે જોઈ રહ્યા છીએ એન્ડ તેની અંદર આપણે કંઈક આટલે સુધી પહોંચ્યા છીએ, જ્યાં પ્રશ્ન છે પ્રયત્ન કરો, જ્યાં બસની મુસાફરી આપી છે અને બસની સ્પીડ તમને આપી છે. બસની ઝડપ કેટલી છે? 60 કિમી એક કલાકની અંદર તે બસ કાપે છે, બરાબર? 60 કિલોમીટરનું અંતર એક કલાકની અંદર તે બસ કાપે છે. તો આ બસે કેટલુંક મુસાફરી કરેલી છે, જેનો નકશો તમને નીચે આપ્યો છે. તો તેમાં તમારે કેટલુંક અંતર શોધવાનું છે અને કેટલુંક અંતર કાપતા લાગતો સમય શોધવાનો છે, બરાબર છે? તો આ બધા પ્રશ્નો આપેલા છે, એ થી ડી, ડી થી જી, અને અહીંયા તેણે કપાયેલ અંતર કિલોમીટરમાં આપ્યું છે, એ થી બી, બી થી સી, સી થી ડી, ડી થી ઈ, ઈ થી એફ, એફ થી જી. તો આપણે શરૂઆતથી લઈને એક પછી એક પ્રશ્નોના જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. લાસ્ટમાં પછી અંતર કાપવા માટે લાગતો સમય પણ જોઈશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ઓકે, તો સૌ પ્રથમ તમારો પ્રશ્ન છે કે બસ દ્વારા એ થી ડી સુધીનું અંતર, કપાયેલું અંતર શોધો. ઓકે, ચલો, સૌ પહેલા પ્રથમ પ્રશ્ન તમારો શું છે? બસ દ્વારા પ્રથમ પ્રશ્ન એ થી ડી સુધીનું અંતર શોધવાનું છે. એ થી ડી સુધીનું અંતર શોધવાનું છે. ચલો, તો તે માટે તમારે શું કરવું પડશે? એ થી બી, બી થી સી અને સી થી ડી ત્રણેય અંતર શોધીને તેનો સરવાળો લખીને તેનો સરવાળો કરી દેવો પડશે. તો ચાલો જોઈએ. સૌપ્રથમ એ થી બી સુધીનું અંતર, ત્યારબાદ બી થી સી સુધીનું અંતર, સી થી ડી સુધીનું અંતર, બરાબર? ઓકે, ચલો, તો ચોપડીની અંદર તમને એ થી બી સુધીનું અંતર આપ્યું છે 4170 કિલોમીટર. કેટલું આપ્યું છે? 4170. ત્યારબાદ બી થી સી સુધીનું અંતર તમને આપ્યું છે 3410 કિલોમીટર. કેટલું આપ્યું છે? 3410. સી થી ડી સુધીનું અંતર કયું છે? 2160 કિલોમીટર. કેટલું આપ્યું છે? 2160 કિલોમીટર. આ બધાનો જ્યારે આપણે સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે. ચલો, 0 વત્તા 0 વત્તા 0 કેટલા આવશે? 0. 6 ને 1 7, 7 ને 7 14, 14નો ચોગડો વધી 1, 1 ને 1 2, 2 ને 4 6, 6 ને 1 7, 4 ને 3 7, 7 ને 2 9, 9740 કિલોમીટર. એ થી ડી સુધીનું અંતર કેટલું આવશે? 9740 કિલોમીટર. તો તમારા પહેલા પ્રશ્નનો જવાબ શું છે? 9740. ઓકે, તો ચલો હવે ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ. ઓકે, બીજો પ્રશ્ન શું છે? બસ દ્વારા ડી થી જી સુધીનું અંતર. સેકન્ડ ક્વેશ્ચન, બસ દ્વારા ડી થી જી સુધીનું અંતર આપણે શોધવાનું છે. તો તેના માટે આપણે શું કરવું પડશે? ઓકે, બીજો પ્રશ્ન શું છે? બસ દ્વારા ડી થી જી સુધીનું અંતર આપણે શોધવાનું છે. Let's start. Second question, bus દ્વારા ડી થી જી સુધીનું અંતર શોધવાનું છે. ઓકે, તો સૌપ્રથમ શું કરવું પડશે? ડી થી ઈ સુધીનું અંતર, સેકન્ડ ઈ થી એફ સુધીનું અંતર એન્ડ થર્ડ એફ થી જી સુધીનું અંતર. અને જ્યારે આ બધાનો આપણે કરી દઈશું સરવાળો, તો આપણને મળી જશે જવાબ ડી થી જી સુધીના અંતરનો. ઠીક, ઓકે, ચલો ડી થી ઈ સુધીનું અંતર તમને ચોપડીની અંદર આપ્યું છે કેટલું? 8140 કિલોમીટર, 8140 કિમી. ત્યારબાદ ઈ થી એફ છે 4830 કિલોમીટર, 4830 કિમી. એન્ડ એફ થી જી સુધીનું અંતર તમને આપ્યું છે 2550 કિલોમીટર, 2550. સરવાળો 0 0 0, 4 ને 3 7 ને 5 12 નો પગડો વધી 1, 1 ને 1 2 ને 8 10, 10 ને 5 15 નો પાંચડો વધી 1, 8 ને 1 9, 9 ને 4 13, 13 ને 2 15. તો ડી થી જી સુધીનું અંતર તમને કેટલું મળે છે? 15,520 કિલોમીટર. ઓકે, 15,520 કિલોમીટર મળે છે તમને ડી થી જી સુધીનું અંતર. ત્યારબાદ જોઈએ તેના પછીનો પ્રશ્ન. ઓકે, So let's start next question. Okay, તેના પછીનો એટલે કે ત્રીજા નંબરનો પ્રશ્ન કંઈક આવો છે. એ થી લઈને એ સુધી એટલે કુલ અંતર શોધવાનું છે. એ થી લઈને એ સુધીનું અંતર કેટલું થશે, બરાબર છે? તો કુલ અંતર શોધવાનું છે. તો જુઓ, આમાં બધું જ અંતર આપણે ફરીથી શોધવાની જરૂર નથી. શા માટે? આપણે પહેલા પ્રશ્નની અંદર એ થી ડી સુધીનું અંતર શોધી ચૂક્યા. બીજા પ્રશ્નની અંદર આપણે ડી થી જી સુધીનું અંતર શોધ્યું, બરાબર છે? અને ત્યારબાદ ત્રીજા નંબરે જી થી એ સુધીનું અંતર, આ ત્રણેયનો જ્યારે આપણે સરવાળો કરી દઈશું તો આપણને કુલ અંતર મળી જશે. તો ચાલો, એ થી ડી સુધીનું અંતર પ્રશ્ન નંબર 1ની અંદર તમને મળ્યું છે 9740 કિલોમીટર. ડી થી જી સુધીનું અંતર આપણે હમણાં જ જોઈ ગયા. ડી થી જી સુધીનું અંતર આપણને કેટલું મળ્યું છે? 15,520. કેટલું છે? 15,520 કિમી. અને જી થી એ સુધીનું અંતર તમને ચોપડીની અંદર આપવામાં આવ્યું છે, કેટલું છે? 1290 કિલોમીટર. કેટલું છે? 1290 કિલોમીટર. 0 0 0, 9 ને 2 11 ને 4 15નો પાંચડો વધી 1, 7 ને 1 8, 8 ને 2 10 ને 5, 15નો પાંચડો વધી 1, 9 ને 1 10, 10 ને 5 15 ને 1 16, 16,550 kilometre. Sorry sorry sorry, 9 ને 1 10 ને 5 15 ને 1 16, 16નો અહીંયા છગડો આવશે, વધી 1 આવશે અને અહીંયા આવશે 2, તો 26,550. કુલ અંતર કેટલું થશે? 26,550. એ થી એ સુધી પહોંચતા કુલ અંતર કેટલું થશે? 26,550 કિલોમીટર. Okay, done. ત્યારબાદ જોઈશું તે પછીનો પ્રશ્ન. નેક્સ્ટ ક્વેશ્ચન, ચલો જોઈએ. ક્વેશ્ચન નંબર છે ચોથો. સી થી ડી અને ડી થી ઈ સુધીના અંતરનો તફાવત. સી થી ડી અને ડી થી ઈ સુધીના અંતરનું શું કરવાનું છે? તફાવત. તો ચોપડીની અંદર તમે જુઓ, તમને ડી થી ઈ સુધીનું અંતર વધુ આપેલું છે. ઓકે, તો ડી થી ઈ સુધીનું અંતર માઇનસ સી થી ડી સુધીનું અંતર કરશો એટલે તફાવત મળી જાય. ઓકે, તો ડી થી ઈ સુધીનું અંતર તમને કંઈક આપ્યું છે 8140 કિમી અને સી થી ડી સુધીનું અંતર તમને આપ્યું છે 2160 કિલોમીટર. આ બંનેની જ્યારે આપણે બાદબાકી કરીશું તો આપણને મળી જશે તફાવત. ચલો, 0માંથી 0 જાય તો 0, 4માંથી 6 જઈ શકે નહીં, દસકો લેવો પડે, અહીંયા 0 થઈ જશે અને અહીંયા થઈ જશે તમારા 14. 14માંથી 6 જાય તો કેટલા વધે? 8 વધે. 0માંથી 1 ના જઈ શકે, ફરીથી લઈએ દસકો, અહીંયા થઈ ગયા 10, 10માંથી 1 જાય તો 9 અને અહીંયા 7માંથી 2 જાય તો 5. 5980 કિલોમીટર તમારો જવાબ આવશે. કેટલો જવાબ આવશે? 5980 કિલોમીટર. સી થી ડી અને ડી થી ઈ વચ્ચેનો તફાવત છે. ઓકે, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. તો હવે પછીના પ્રશ્નો કંઈક અલગ પ્રકારના છે. હવે આપણે શું શોધવાનું છે? સમય, બરોબર? તો સૌ પ્રથમ તમને જે પાંચમો પ્રશ્ન છે તેની અંદર એ બી સી ડી ચાર ઓપ્શનમાં અલગ અલગ સમય શોધવાના કીધા છે. તો પાંચમા પ્રશ્નની અંદર શું શોધવાનું છે? અંતર કાપતા લાગતો સમય. તો તેની અંદર છે એ, એની અંદર શું કહ્યું છે? એ થી બી સુધીનું અંતર કાપતો લાગતો સમય. ઓકે, તો જુઓ, બુકની અંદર તમને એક વસ્તુ આપી છે. શું આપ્યું છે? 60 કિલોમીટર કાપતા કેટલો સમય લાગે છે? 1 કલાક. એ થી બી સુધીનું અંતર કેટલું છે? 4170 કિલોમીટર કાપતો કેટલો સમય લાગે? તો 4170. આવા કેસમાં શું કરવાનું? આનો આનો ચોકડી ગુણાકાર, આનો આનો ગુણાકાર અને નીચે ભાગાકારમાં આવશે 60, બરાબર? આ રીતના 4170 ગુણ્યા 1 ભાગ્યા 60. તો 4170 ને 1 વડે ગુણીએ તો એના એક જવાબ આવે અને પછી શું વધે? ભાગાકાર. તો ભાગાકાર આપણે અહીંયા કરી દઈએ. ચલો, ઓકે, અહીંયા કરી દઈએ. 4170 ભાગ્યા કેટલા? 60. 60 એ 41 કરતા મોટા છે એટલે 417 ધ્યાનમાં લેવા પડશે. હવે 6 નો ઘડિયો 41થી વધુ ના થાય ત્યાં સુધી બોલીએ તો છાયો છાયો 36, 6 સીતા 42, 7 વધી જાય એટલે 6 એ ભાગ ચલાવવો પડે. તો છાયો છાયો લખી દેવાના 36 અને આ 0 અહીંયા મૂકી દઈએ, 60 છંગ 360. ઓકે, ઓકે, ચલો હવે બાદબાકી કરીએ. 7માંથી 0 જાય તો એનાય 7 વધે, 1માંથી 6 જાય નહીં, એટલે અહીંયા 3 વધે ને અહીંયા થઈ જાય 11. 11માંથી 6 જાય તો કેટલા વધે? 5. 3માંથી 3 જાય તો 0, અને ઉપરથી શું ઉતારવું પડશે? 0. 57 જવાબ આવ્યો છે. તો 6નો ઘડિયો 57થી વધી ના જાય. 6 નવા 54 અને 6 દાન 60, 10 તો વધી જશે, એટલે કેટલા આવશે? 6 નવા 54, 60 નવા કેટલા થાય? 540. ચલો 0માંથી 0 જાય 0, 7માંથી 4 જાય 3, 5માંથી 5 જાય 0, અને ઉપરથી શું ઉતારવાનું છે અહીંયા? 0. 300 થઈ ગયા. 30થી 6નો ઘડિયો વધી ના જાય તો 6 પંચા કેટલા આવશે? સોરી, અહીંયા જ્યારે આપણે 0 ઉતાર્યો છે, કારણ કે અહીંયા તો 0 પતી ગયું છે, બરાબર છે, અને 30નો ભાગ ના ચાલે તો હજુ આગળ ભાગ ચલાવવો હોય તો 0 ઉતારવો હોય તો અહીંયા શું કરવું પડે? ટપકું મેળવું પડે, પોઈન્ટ મૂકવો પડે, ત્યારબાદ આગળ ભાગાકાર કરીએ તો 60 પંચા 300, શેષ કેટલી આવી ગઈ? 0 0 0, અને જવાબ આપણો ફાઇનલ શું આવ્યો? 69.5 કિલોમીટર, સોરી 69.5 કલાક. 4170 કિમી અંતર કાપતા બસને કેટલો સમય લાગશે? 69.5 કલાક. ઓકે, સોરી, 69.5 કલાક લાગશે. ચલો હવે જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ છે સી થી ડી સુધીનો સમય શોધવાનો છે. તો ચલો સી થી ડી સુધીનું અંતર કાપતા લાગતો શું શોધવાનો છે? આપણે સમય શોધવાનો છે. તો અગેન 60 કિમી 1 કલાક. તો સી થી ડી સુધીનું અંતર કેટલું છે તમારું? ચોપડીની અંદર 2160 કિલોમીટર. કેટલું છે? 2160. 2160 કિલોમીટર કાપતો કેટલો સમય લાગે? ફરીથી ચોકડી ગુણાકાર, 2160 ગુણ્યા 1 ભાગ્યા કેટલા થશે? 60. તો ચલો અહીંયા કરી દઈએ, 2160 ભાગ્યા 60, એક વડે ગુણીએ એટલે એનો જવાબ આવશે. તો 216 વડે ભાગ ચલાવવો પડશે. 6નો ઘડિયો 21થી ના વધી જાય તેટલો બોલીએ તો શું આવે? 6 તરી 18, પાછળ 1 0, 60 તરી 180. ઓકે, આ રીતે તમારે ગુણાકાર ભાગાકાર કરવો હોય તો આ રીતના, શૂન્ય હોય તો આ રીતે થઈ શકે. 60 તરી કેટલા થાય? 180. 6નો ઘડિયો ધ્યાનમાં રાખીને. ચલો 6માંથી 0 જાય તો 6, 1માંથી 8 ના જાય, અહીંયાથી લઈએ દસકો, અહીંયા 1 અને અહીંયા થઈ જશે તમારા 11, 11માંથી 8 જાય તો વધશે 3, 1માંથી 1 જાય તો 0, ઉપરથી આપણે હવે ઉતારી દેવાનું 0. 360 જવાબ કંઈક આવ્યો છે. તો 6નો ઘડિયો 36 સુધી વધી ના જાય તો છાયો છાયો 36, 60 છંગ 360, 0 0 0. તો સી થી ડી સુધીનું અંતર કાપતા બસને લાગશે 36 કલાક. કેટલા લાગશે?
36 કલાક. આ છે તમારો જવાબ. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે ઈ થી એફ અને એફ થી જી. સોરી, નેક્સ્ટ ક્વેશ્ચન તમને કહ્યો છે સીની અંદર એ થી જી સુધીનું અંતર કાપતો લાગતો સમય. અહીંયા આપણે કરીશું સરવાળો. ઓકે, કારણ કે ઈ થી જી સુધીનું કરવાનું છે, તો સૌ પ્રથમ શું આવશે? ઈ થી એફ અને બીજા નંબરે શું આવશે? એફ થી જી. જે જવાબ આવશે તેને આપણે શું કરીશું? સરવાળો કરીશું. ઈ થી એફ સુધીનું તમારું અંતર કેટલું આપ્યું છે? 4830 કિમી. અને એફ થી જી સુધીનું અંતર કંઈક આપ્યું છે 2550 કિલોમીટર. ઓકે, આ બંનેનો કરી દઈએ સરવાળો. 0 0 3 ને 5 કેટલા થશે? 8. 8 ને 5 13નો તગડો વધી 1, 4 ને 1 5 ને 2 7380. આ જે રકમ મળી છે તેને આપણે જ્યારે 60 વડે ભાગી દઈએ જેવું આગળ કરીએ છીએ તો આપણને જવાબ મળી જશે. તો ચલો 7380 ભાગ્યા 60 કરી જુઓ. તો જુઓ 73 60 કરતા કેવા છે? મોટા. તો ડાયરેક્ટ 73 થી ભાગ ચલાવીએ તો 60 એકા 60, 3માંથી 0 જાય તો 3, 7માંથી 6 જાય તો 1, પરથી ઉતારીશું 8, 138. 6 નો ઘડિયો 13થી ના વધે ત્યાં સુધી બોલીએ. 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, તો 6 દુ 12, તો 60 દુ 120. 8માંથી 0 જાય તો 8, 3માંથી 2 જાય તો 1, 1માંથી 1 જાય તો 0. ઉપરથી શું ઉતારવાનું હવે? 0. આ 0 ઉતરાઈ ગયો. 6 નું ઘડિયું 18થી ના વધી જાય ત્યાં સુધી બોલીએ તો 6 તરી 18, તો 60 તરી 180. કેટલો સમય લાગશે? ઈ થી જી સુધીનું અંતર કાપતો લાગતો સમય લાગશે 123 કલાક જેટલો સમય લાગશે. કેટલો? 123. ઓકે, ત્યારબાદ જોઈએ છેલ્લો પ્રશ્ન. ચલો, છેલ્લો પ્રશ્ન આપણને શું કહે છે? કુલ પ્રવાસ. ઓકે, કુલ પ્રવાસનો જવાબ આપણે આગળ શોધી ગયા છીએ. કુલ પ્રવાસ કરતા કેટલો સમય લાગે તે શોધવાનું છે. તો કુલ પ્રવાસ એ થી એ સુધી 26,550 કિમી છે અને 60 વડે ભાગીએ એટલે જવાબ મળી જાય 26,550 ભાગ્યા શું કરવાના છે? 60. ઓકે, 26,550 ભાગ્યા શું કરવાનું છે? 60. ચલો, 265 વડે ભાગ ચાલશે તો 6 નો ઘડિયો 26થી ના વધી જાય ત્યાં સુધી બોલીએ તો 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, તો 6 ચોક 24, 60 ચોક 240. 5માંથી 0 જાય તો 5, 6માંથી 4 જાય તો 2, 2માંથી 2 જાય તો 0. ઓકે, અને ઉપરથી શું ઉતાર્યા છે? 5. 255, 225થી ના વધી જાય ત્યાં સુધી ઘડિયો બોલીએ તો 6 ચોક કેટલા આવશે? 24, 60 ચોક 240, 6 ચોક 24 ને નીચે શૂન્ય, 5માંથી 0 જાય તો 5, 5માંથી 4 જાય તો 1, 2માંથી 2 જાય તો 0. ચલો, ઉપરથી આ 0ને પણ ઉતારી દઈએ અહીંયા 150. 15થી ના વધી જાય ત્યાં સુધી બોલીએ તો 6 એકા 6, 6 દુ 12 ને 6 તરી 18, તો 6 દુ 12, 0, 120, 60 દુ કેટલા થાય? 120, 0, 5માંથી 2 જાય તો 3, 1માંથી 1 જાય તો 0. ચલો, 30 આવ્યા છે. આગળ અહીંયા કંઈ જ નથી તો અહીંયા મૂકી દઈએ એક ટપકું અને એનું ઉતારી દઈએ 0. ચલો, 300 આપણને મળ્યા છે તો 6 પંચા કેટલા થાય? 3, 30, તો 60 પંચા 300, 0 0 0. ઓકે, તો કુલ પ્રવાસ એટલે કે 26,550 કિમી અંતર કાપતા બસને 442.5 કલાક જેટલો સમય લાગશે. ઓકે, તો આ હતો તમારા બસના મુસાફરીવાળા પ્રશ્નોનો જવાબ. ઓકે, તો અહીંયા સુધી આપણે બધા જ પ્રશ્નો સોલ્વ કરી દીધા છે એન્ડ તે પછીનો જે પ્રશ્નો છે તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.